સન્માનથી આમંત્રણ આપી આવી અને પચાસ ગામના બ્રાહ્મણો ભેગા થયા છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, અને ભોજન કરવા બેઠા છે. પચાસ ગામના બ્રાહ્મણો મિષ્ટાન ભોજન કરે છે, વસ્ત્રદાન અપાય છે, દક્ષિણાઓ અપાય છે. પેલી ત્રણેય જેઠાણી મીટિંગ કરીને બેઠી છે કે આપણે રાખ્યા હોત મા બાપને તો આપણા ઘરમાં આવો ઉત્સવ થાત ને, પણ આપણે ચૂકી ગયા, આપણે ન રાખી શક્યા. એટલા બધા પૈસા આ ડોહાના ડોહી પાસે છે, આપણને તો ખબર પડવા નથી દીધી. આ નાનીની તો ખબર છે કે એની પાસે કાંઈ છે જ નહીં, હારો હાડલો પહેરવા નથી, ઘરમાં હારું ઠોસરું નથી, એટલે વાસણ પણ નથી, આના ઘરમાં તો કાંઈ નથી. આ જે કાંઈ છે એ બધું આ ડોહા ને ડોહીએ પોતાની મૂડી કાઢી છે ને નાની પુત્ર વધુ કરીને રોકાણા એટલે એને લાભ મેળવ્યા અને આપણે ચૂકી ગયા. અહીં બ્રાહ્મણો જમે છે, જય જયકાર કરે છે, અહીં વસ્ત્રદાન ને દક્ષિણા અપાય છે ને બ્રાહ્મણો બધા જમી જમીને તૃપ્ત થઈને આશીર્વાદ આપતા આપતા જઈ રહ્યા છે. પ્રફુલ્લિત આહલાદિત થઈ થઈને બ્રાહ્મણો જતા રહ્યા છે. ભંડાર ભેરા રાખે, ભગવાન ખૂબ આરોગ્ય આપે ને આયુષ્માન ને. પચાસ ગામના બ્રાહ્મણો ભોજન કરીને ગયા છે, વસ્ત્રદાન ને દક્ષિણા અપાણે છે. ત્રણેય જેઠાણી ભોજન કરી, તેને વસ્ત્રદાન ને તેને દક્ષિણા, તેના પ્રિયાઓને વસ્ત્રદાન દક્ષિણા, હે રંગે સંગે સાંગો પાંગ કાર્યક્રમ પૂરો થયો છે. ત્રણેય જેઠાણીએ નિર્ણય લીધો કે આપણે પેલી નાનીને એક બાજુ બોલાવીને પૂછીએ તો ખરા કે આ બધું કાઢ્યું ક્યાંથી? આ બધું આ બા બાપુજી પાસે એટલા બધા પૈસા હતા? એ તો કહેતા હતા કે બે જોડી કપડા જ છે મારી પાસે, ને એટલા બધા પૈસા આવ્યા ક્યાંથી? મોટી કહે કે આમાં કંઈક રહસ્ય છે. આ નથી નાની પાસે એટલા બધા પૈસા નથી, બા બાપુજી બધા પૈસા, એટલું બધું આવ્યું ક્યાંથી બધું? આ ત્રણેય નિર્ણય લ્યો, ત્રણેય સંપી ગઈ. ત્રણેય સંપી ને પેલી નાનીને એક બાજુ બોલાવી ઓરડામાં બેહાડી, એલી એ તો કે આ બા બાપુજી પાસે એટલા બધા પૈસા છે, પચાસ ગામના બ્રાહ્મણોને હાગમટે વસ્ત્રદાન દક્ષિણા આ બધું. નાની ભોળી બોલવા લાગી, અરે બા બાપુજીને ક્યાં આપણે ક્યાં ક્યારે આપીએ છીએ? બા બાપુજી પાસે હારા કપડાં પહેરવા નથી, બાપુજીનું ધોતિયું ફાટલું છે, બાના હાડલા ફાટલા છે, તો આ બધું આવ્યું ક્યાંથી? ત્યાં કાંઈ સંગ્રહ કર્યો હતો? અરે બાપ, મારે તો ક્યાં એક ટકનું કરી દો બીજા ટકનું ચૂકી જાય ને બીજા દિવસનું કરી દો ત્રીજા દિવસનું કાંઈ ન હોય. અમે તો ઘર માન માન ચલાવીએ, પેટ માન માન અમે ભરીએ છીએ, અમારી પાસે તો કાંઈ નથી. તો ત્રણેય સંપીને કહેવા લાગી, તો કહેતો ખરી આ બધું કઈ રીતે થયું? નાની પુત્રવધુ એવું માનતી હતી કે આ ત્રણે ત્રણ જેઠાણીઓ માર્યું ઘરનું છે, ઘરની જાણીને કહેવા લાગી છે. અરે શું વાત કરું, બાબા પૂજી પવિત્ર શ્રાવણ મહિનો નાયા, વહેલા જાય નાવા, બ્રહ્મમુહૂર્તમાં ચાર વાગે ઉઠે, નદીએ નાવા જાય, શિવની પૂજા કરે, ભીના કપડાં લાવે અને ભીના કપડાં પછી હું લઈ લઉં અને ભીના કપડાં મારે વાડામાં સૂકવી નાખું વળગણીએ, અને એ ભીના કપડામાંથી ટીપા પડે અને ટીપા માટીની કોઠીમાં પડ્યા અને જેટલા ભીના કપડાના પાણીના ટીપા નીચે પડ્યા એટલા બધા હાચા મોતી બની ગયા. હાચા મોતી બની ગયા, હા. અને મોતીની કોઠી ભરાઈ ગઈ, કોઠી ભરાઈ ગઈ મોતીની, હા. એમાંથી એક મુઠ્ઠી મોતી લઈ અને ઝવેરીને હું આપવા ગઈ તો ઝવેરી કીધું, એક મુઠ્ઠી મોતીની કિંમત હું ન ચૂકવી શકું, મારી પાસે જેટલું ધન છે એટલું આપું, બાકીનું હપ્તે હપ્તે આપું, તમે ત્રણેય કયો લ્યો. એક મુઠ્ઠી મોતીની કિંમત જો ઝવેરી ચૂકવી ન શકતો હોય તો મારા ઘરમાં મોતીની કોઠી ભરી એની કિંમત કોણ ચૂકવી શકે? તમે ત્રણેય બોલો લ્યો. તો મોટી કહે કે એલી મુઠ્ઠી મોતી, મુઠ્ઠી મોતી, કોઠી મોતી, મુઠ્ઠી મોતી નહીં અને કોઠી મોતી નહીં, હને પાતો પડી ગયો. ભલે બીજી કે મુઠ્ઠી મોતી કોઠી, મુઠ્ઠી મોતી કોઠી, કોઠી મોતી મુઠ્ઠી, લવો વળે નહીં કાંઈ હો. ત્રણે ત્રણ જણી મુઠ્ઠી મોતી કોઠી, કોઠી ભરી મોતીની મુઠ્ઠી, ત્રણે ત્રણ જણી આમ તો એકબીજાને સામું જોવે. મોટી કે જો સાંભળો હવે, કોઠી મોતીની મુઠ્ઠી મોતી આવતો શ્રાવણ મહિનામાં બાબા ભોજન હું રાખવાની છે. પેલી બીજા નંબરની કે એ બોલતી નહીં હો, તને કહી દીધું, આવતો શ્રાવણ મહિનો તો બાબા ભોજન હું રાખવાની છું. ત્રીજી જેઠાણી કે તમે બે મૌન રહેજો, આવતો શ્રાવણ મહિનો તો હું બાબા ભોજનને રાખવાની છે. અને ત્રણેય થયું ઊભ્યું. પેલી મોટી કે હું રાખવાની, બીજા નંબરની કે હું રાખવાની, ત્રીજા નંબર કે હું રાખવાની. એકબીજી વાદ વિવાદે ચડી અને એમ કરતા કરતા એકબીજાના વાળ પકડ્યા અને વાળ પકડી પકડીને દિવાલમાં માથા ફટકા લાગે. ઓલે કે મારે ત્યાં રહે, તો કે નહીં નહીં મારે ત્યાં રહે છે. ઓલી ચોથા નંબરની જોવે કે આ યુદ્ધ જામ્યું મોતીનું.
દિવાલોમાં ભટકાવી ભટકાવીને માથામાં ઢીમચા કરી દીધા, વાળ ખેંચી નાખ્યા, એકબીજાના કપડાં તોડી નાખ્યા. પેલી નાનીએ સમજાવ્યા કે તમે શાંતિ રાખો, આપણે નિર્ણય લઈએ. બોલ તું શું કાં છો? કોઠી મુઠ્ઠી મોતી, કોઠી મુઠ્ઠી મોતી. આપણે એક કામ કરીએ, તમે શાંત થઈ જાઓ ને આપણે ચારે ચારે બા બાપુજી પાસે જઈને બા બાપુજીને પૂછીએ આપણે કે ત્રણમાંથી કોના ભેગું તમારે રહેવું છે આવતા શ્રાવણ મહિનામાં? બા બાપુજી એમ કે મોટીની ભેગું રહો તો મોટીની ભેગું. બા બાપુજી નિર્ણય લે, આપણે નિર્ણય લેવાનો. શાંત પાડ્યું ત્રણેયને. નાની ત્રણેય જેઠાણીને લઈને કે બા બાપુજીને પગે લાગે બા બાપુજીને, પણ કપડાં ફાટી ગયેલા, વાળ ખેંચાઈ ગયેલા, કપાળમાં અવડા અવડા ઢીમચા. બા બાપુજીએ પૂછ્યું કે બેટા મોટી, આ તમે ત્રણેયને આ કપાળમાં શું થયું? તો નાની કે તેને મોતી નીકળ્યા, કપાળમાં મોતી ઉગ્યા અને મોટા મોટા મોતી નીકળ્યા છે. બ્રાહ્મણને બ્રાહ્મણે સમજી ગયા, શાંત રહ્યા છે. હા, શું કહેવા માંગો છો બેટા? નાનીએ કહ્યું કે બાબાપુજી, આ ત્રણેય એમ કહે છે કે આવતો શ્રાવણ મહિનો તમારે કોને ત્યાં રહેવું? મોટી ન્યા રહેવું, બીજી ન્યા, ત્રીજી ન્યા રહેવું છે? મોટી કહેજો, સાંભળો તમે છે ને, હવે કોઈ બોલતા નહીં, હું મોટી છું, મારી ફરજ પહેલા હવે બા બાપુજીને હાચવવાની. તમે બધે નાના છો, તમારી ક્યાં ફરજમાં નથી આવતું, હું મોટી છું, મારે ત્યાં જ બા બાપુજી રહેવા જોઈએ. અને વળી પાછું ત્રણેય ઊભ્યું થયું. નાની વળી પાછી શાંત પડી કે તમે શાંત રહો, હાલો તમે ઘરની અંદર જાઓ, બા બાપુજીને સામે ઝઘડો ન કરે, મર્યાદાનો ભંગ થાય. ઘરની અંદર લઈ ગઈ નાની, વળી પાછી મીટિંગ કરી. નાનીએ કહ્યું કે એક કામ કરો આપણે, શું? આ મોટી ન્યા બા બાપુજી રહે. મોટી કે હા એ વાત તારે હાજી, લે મારે ત્યાં જ રહે, હું મોટી કહેવાય, મારે ત્યાં જ બા બાપુજી સારા લાગે, તમારે ત્યાં થોડા સારા લાગે, હું મોટી છું. ઓલી બે ઊભી થઈ કે એ શા તું નાની છે એના પક્ષમાં શા માટે બોલે છે? વાત તો સાંભળો તમે. જો આપણા બા બાપુજી આવતો શ્રાવણ મહિનો મોટીને ત્યાં કરે અને એક મહિનો એમને ત્યાં રહે અને બા બાપુજીને સાચવવાનો જે ખર્ચ થાય એ સરખે સરખે ભાગે તમારે ત્રણેય વેચી લેવાનો. પેલી નાની સંમત થઈ બંને તો કે વાંધો નહીં, પછી મોતીનું હું મોતી ત્રણેય સરખે ભાગે વેચી લેવાના.
સર્વસંમતિ થઈ, નિર્ણય લેવાનો પાકે પાયે. અને બા બાપુજીને કહ્યું કે બા બાપુજી, આવતો શ્રાવણ મહિનો હું મોટી છું, મારે ઘરે રહેવાનું તમારે. ભલે. બા બાપુજી તો કહે છે નાનીને, બેટા તારી સેવાનું ફળ છે, તને જે મળ્યું તો ભોગવ, અમે તો શિવના ભક્ત છીએ, લાવ મારી પિત્તળની ડોલ, લાવ મારા જૂના કપડાં, અમે મારા ઝૂંપડે જતા રહી, બેટા અમને ખૂબ આનંદ આવે છે એકલા રહેવાનો. નાની કે નહીં નહીં બા બાપુજી, તમે અહીંયા અમારી સાથે રહો, તમારી સેવાથી તો આ ધન સંપત્તિ વૈભવ મળ્યો છે. નહીં નહીં બેટા, એ તો તારું પુણ્ય છે ને તારી સેવાનું ફળ છે, એમાં અમારો અધિકાર કોઈ નથી. બા બાપુજી ભગવાન શિવના ભક્ત, હાથમાં પિત્તળની ડોલ લઈ લીધી, જૂના કપડાં લઈ લીધા, અને જેવી રીતે આવ્યા હતા એવી રીતે નિષ્પૃહી બનીને તેનું નાનકડું ઝૂંપડું જ્યાં રહેવા જતા રહ્યા છે. અને પેલી ત્રણેય જેઠાણીઓ રાહ જોવે છે, હજી તો ભાદરવું હાલે છે, ખબર નહીં ક્યારે શ્રાવણ મહિનો આવે. આસો મહિનો માંડ માંડ પૂરો થયો, દિવાળીના ફટાકડા નો ફૂટ્યા કે ક્યારે શ્રાવણ માસ આવે. લાભ પાંચમ આવી, હજી તો કારતક હાલે ભાઈ, ક્યારે મહિનાઓ ક્યારે પૂરા થાય, ક્યારે શ્રાવણ મહિનો આવે, ક્યારે શ્રાવણ મહિનો આવે, ક્યારે શ્રાવણ મહિનો. અષાઢ મહિનો આવ્યો, એ ઘનઘોર ઘટાના આકાશમાં બાદલ, અષાઢ ઉલારમ મેઘ મલારમ. અને હવે નજીક આવ્યો પવિત્ર શ્રાવણ માસ.
અષાઢુચારમ મેઘમલારમ બની બારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તારમ.
મેઘ ગર્જના વીજળીના ચમકાર, અષાઢ મહિનો આવ્યો.
એ
એ મોતીડા વરસે મોતીડા,
અષાઢુચારમ મેઘમલ્હારમ અષાઢુચારમ મેઘમલારમ બની બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તારમ નલહી સંભારમ પ્યાર અપારમ નંદકુમારમ નિર્ખ્યારી કહ રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો ગિરધારી.
આમ પૂરો અષાઢ મહિનો. અષાઢ મહિનાની અમાસ આવી, દોડતી દોડતી ગઈ નાની, એ બા બાપુજી હાલો હાલો, તમારે એક મહિનો અમારે ઘરે પવિત્ર શ્રાવણ મહિનો આવ્યો છે. તમારી ડોલ ક્યાં છે? પિત્તળની ડોલ, લોટો ત્રાંબાનો, ત્રાંબાનો લોટો, જૂના કપડા તમારા.
એને પુત્ર વધુ માન સન્માન વાજતે ગાજતે બા બાપુજીને લાવી છે. શ્રાવણ મહિનો ભાઈ, એને ગોરડો આપ્યો છે, સુંદર બા બાપુજીને રહેવાની વ્યવસ્થા કરી દીધી છે. અલાર્મ ઘડિયાળ આપી છે, ચાર વાગે ઉઠવાનું છે, હુતાનો રહ્યો તમે ધ્યાન રાખજો. કાલે સવારમાં વહેલું ઊભું થવાનું છે, વહેલા હુઈ જાઓ. આખી રાત જાગી, ક્યારે હવાર પડે ને ક્યારે બા બાપુજી ઊભા થાય ને ક્યારે નાવા જાય. હવાર પડ્યું, અલાર્મ વાગે પેલા તો ઠકઠકાવ્યું, હું તો હું નાવા જવાનું છે, પૂજા કરવા જવાની છે. બા બાપુજીને જગાડ્યા છે, હા બેટા હા બેટા, જાય જાય. આ પિત્તળની ડોલ લ્યો, આ લોટો ત્રાંબાનો, આ કોરા કપડા, પણ ધ્યાન રાખજો, ભગવાનની પૂજા કરો ને ભીના કપડા કરો ને હમાય પલાળીને લાવજો, બરાબરથી પલાળજો, કારણ કે ત્રણ ભાગ પડવાના છે ભાઈ. હમ બા બાપુજી ગયા, નદીએ નાયા અને શિવની પૂજા કરીને ભીના કપડા લઈને આવતે હામી દોડે, લાવો લાવો ભીના કપડા ભીના કપડા. આમ લાગે આમ એકે ટીપું નીચે ન પડવું જોઈએ. ઘરના વાડામાં ગોઠવી રાખ્યો તો વળગણી માટીની કોઠી નહીં, કોઠો ગોઠવ્યો હતો. કોઠો કોઠીએ થોડું થાય કે કોઠો મોટો ગોઠવ્યો. ઉકવી દીધા, બરોબર પાણીના ટીપા અંદર પડે છે કે નહીં બરોબર જોઈ લીધું કે હા બરોબર, એક ટીપું બહાર ન પડવું જોઈએ. બાબાજીને સવારમાં દૂધ પાયું, બુકમાં લખીને કે સવારમાં બાબાપુજી એક એક લીટર દૂધ પી ગયા, કેસરવાળું ઘી નાખેલું. બપોર થયા, રાજગરનો શીરો બનાવ્યો, રાજગરાની પૂરી બનાવી, બટેટાની સૂકી ભાજી બનાવી, ચૂરણની સૂકી ભાજી બનાવી છે, ઘી ખાંડને કેળા રાખ્યા છે, અન્ય થોડું ફ્રૂટ રાખ્યું છે. બાબાપુજીને સરસ મજાનું ફરાળ કરાવ્યું છે. બાબાજી ફરાળ કરી લીધું એટલે બુકમાં લખીને કોઈ રાજગરાનો શેરો ખરડાવ્યો, રાજગરાની પૂરી ખરડાવી છે, ઘી કેળાને ખાંડ ખરડાવ્યો છે, બટેકાની સૂકી ભાજી, સુરણની સૂકી ભાજી. સાંજ પડી, બાબાજી સાંજે શું લેશો? બેટા સાંજે તો કાંઈ લેવાની ઈચ્છા નથી, પણ થોડું પોપૈયું મળે તો વધારે સારું. બાબાપુજીને સાંજે પોપૈયું ખરડાવ્યું, લખી નાખ્યું. બાબાપુજી બે કિલોનું પોપૈયું બે જણા છે ને દાબી ગયા, પોપૈયું ખરડાવ્યું. વળી પાછું બીજે દિવસે નાવા મોકલા છે, નાઈને આવે છે, એક એક લીટર દૂધ પીવે છે, દૂધમાં વળી ઘી નાખે ને કેસર નાખે છે ને સૂકો ડ્રાયફ્રૂટ નાખે છે ને. બપોરે પાછું એને સુંદર સુંદર ફરાળ, સાંજે સુંદર સુંદર ફરાળ. ને પંદર દિવસ થયા બ્રાહ્મણ ને બ્રાહ્મણી બેઠા છે. બ્રાહ્મણ કે બ્રાહ્મણી તો કે હું આમ જોતો ખરી ગાલ ચમકવા લાગ્યા છો.
ભગવાને ખરી કૃપા કરી હો. ત્યારે બ્રાહ્મણે કે હવાર હવારમાં એ કે ગરમ ગરમ દૂધ ઘી નાખીને કેસરવાળો પીવો, ગાલ જ ચમકે ને તમારા, જુઓ. બંને જણા આમ ટમેટા જેવા થઈ ગયા. પંદર દીમાં તો આનંદ આનંદ લહેર લહેર થઈ ગયો. બ્રાહ્મણ કે હજી પંદર દી બાકી છે, હજી પંદર દી દૂધ પીવાનું છે. મજા કરી કે ભગવાન શિવજી ખૂબ કૃપા કરી છે. અન પંદર દિવસ પછી આમ ધામ ધૂમથી એ રંગે સંગે ઓળખાય નહીં બ્રાહ્મણ અને બ્રાહ્મણ એવા આમ ફૂલી ગયા દૂધ પી પીને. એક મહિનો પૂરો થયો, પવિત્ર શ્રાવણ માસ. બ્રાહ્મણે કહ્યું કે બેટા પુત્ર વધુ, હા બાબા બાપુજી, પાંચ બ્રાહ્મણોને જમાડવા. અરે પાંચ બ્રાહ્મણ હોતા હશે? તમારી નાનીએ તો પચાસ ગામના બ્રાહ્મણોને જમાડ્યા, મારે તો પાંચસો ગામના બ્રાહ્મણોને જમાડવા છે. પાંચસો ગામના. સારું બેટા, બહુ સારું કે પાંચસો ગામના બ્રાહ્મણો, બેટા કેટલો ખર્ચ થશે? અરે શું ચિંતા કરો છો, ભગવાન બધું આપી દેશે. તને ખબર છે આપણે કોઠી નથી ભરી, કોઠો ભર્યો છે. પાંચસો ગામના બ્રાહ્મણો દૂર દૂર સુધી એમ હગાના હગા, એના હગા, એના હગા, એના હગા, વાવડ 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 વાવડ, દૂર દૂર સુધી વાવડ દેવડાવે છે. અને ત્રણેય મિટિંગ કરી છે. હવે ભાઈ પાંચસો ગામના બ્રાહ્મણોને જમાડવાના છે, વ્યવસ્થા શું કરશું? ત્રણેય નક્કી કર્યું, ત્રણેય જેઠાણીએ, કે આપણે હમણાં કોઠીને બતાવવી નથી, એ આ બધા જાય પછી, અત્યારે આપણે આપણી રીતે સગવડ કરી લઈએ. શું સગવડ કરશું? તો કે આ તારી પાસે કેટલું બેલેન્સ? તો કે મારી પાસે એટલા લાખ રૂપિયા. તારી પાસે? તો કે મારી પાસે એટલા લાખ. તારી પાસે એટલા લાખ. તો કે એટલે જ ખર્ચ પૂરો નહીં થાય, હજી વધારે જોશે. શું કરશું? આપણા મા બાપના આપેલા ઘરેણા છે ને એ વેચી નાખીએ. કાનમાંથી કાઢ્યું, ડોકમાંથી કાઢ્યું, બધું કર્યું ભેગું, હાથમાંથી બંગડીઓ કાઢીને ત્રણે ત્રણે ઘરેણા બીજા કઈ જગ્યાએ ટકબકમાં પડ્યા કબાટમાં, તો કે હા થોડા પડ્યા લાવ, બધું પોટકો વાળ્યો વેપારીને વેચી આવ્યા. અને પાંચસો ગામના બ્રાહ્મણોનો ભોજન ને વસ્ત્રદાન ને દક્ષિણાન બધું ધામ સાંગો પાંગ બધું પૂરું થયું. એક એના હાથમાં સોનાની બંગડી નહીં, ગળામાં સોનાનું ઘરેણું નહીં, નાકમાં કાનમાં સોનાનું નહીં. આજ હું અડવી થઈ રે. હમ મોટી કે એક બાબા પૂજી, હવે સાણો મહિનો પૂરો થયો, જાવું નથી તમારે? આ ઉપાડો તમારી ડોલ, આ જૂના કપડા તમારા, આ પિત્તળની ડોલના લોટો, જાઓ તમારા ઝૂંપડે જાઓ. એક જ મહિનો રહેવાનું હતું, અહીં વધારે નહોતું રહેવાનું. કે બ્રાહ્મણે બ્રાહ્મણે હા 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 બેટા જાય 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 છે બેટા. હમ બ્રાહ્મણને બ્રાહ્મણે પોતાની પિત્તળની ડોલ લઈને, જૂના કપડા લઈને, ત્રાંબાનો લોટો લઈને જે રીતે આવ્યા હતા એ રીતે પોતાના ઝૂંપડે જતા રહે છે.
હવે ત્રણેય કરી મીટિંગ, ચાલ પેલા ડેલો બંધ કર. બહારથી ડેલો બંધ કર્યો, ભોગળીઓ માર દે, અંદરથી માર દીધો. હવે ચાલો કોઠીની પાસે, કોઠીની પાસે જાય પહેલા આપણે બારણું બંધ કરીને અંદરથી હાંકળ બંધ કરી દે અને ધક્કો મારીને કોઈ ખુલી જતી હોય તો હાણસી ભરાવી દે. ચાલો કોઠીને ઉપાડીએ. હવે મોટું જબર તરફાળ પાથરો ઘરમાં કોઠી ઠલવવા માટે ભાગ પાડવાને. એટલે ત્રણેય જણે ગઈ, જ્યાં બાબાજીના ભીના કપડાં સુકાતા હતા અને જ્યાં ભીના કપડાના ટીપા પડતા હતા પાણીના, એ કોઠીની અંદર ત્રણેય જણી ભેગી થઈને કોઠીમાં જોવા ગઈ. કોઠીના કાંઠા પકડ્યા છે. આનામ ડોકાવા ગઈ તો કોઠી એક મહિનો પાણી પી પીને પહકી ગઈ હતી, ફૂસ કરતી કોઠી પડી હેઠી. ત્રણેય જેઠાણીઓના માથા ભટકાણા છે. ન મોતી મળ્યા, ન હીરા મળ્યા, ન કોઠી ગયા હાથમાંથી. અને વાર્તાકાર કહે છે, નારી પુત્ર વધુને જે રીતે ભગવાન ફળ્યા એવા સૌને ફળજો, આ ત્રણેયને ફળ્યા એવા કોઈને.